નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda, તમે જો છો Parth Chavda YouTube channel. અટાણ વાગ્યા છે સવારના પોણા સાત અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં આવી જાય પાઉં પટ્ટીની ચા અને પછી જાય સ્કૂલે. તો નાસ્તો કરીને મળીએ. આવી ગયો છું મંદિરે, દર્શન કરીને પછી સ્કૂલે જાય. તો પહેલાં દર્શન કરીએ.
તો હું સ્કૂલે પહોંચી ગયો છું. તો આ રહ્યું સ્કૂલનું ગ્રાઉન્ડ. તો છૂટીને.
સ્કૂલેથી છૂટી ગયા છીએ, હવે જાય છીએ ઘરે. તો ઘરે મળીએ ડાયરેક્ટ. આવી ગયા છે, હજી થયા છે બાર. થોડીક આરામ કરીને પછી જમવા બેસો. તો પહેલાં આરામ થોડો કરી લઈએ. હોઈને ઉઠી ગયા છે અને વાગ્યા છે બે અને જમવા બેસી ગયા છે. જમવામાં હે મગ અને ભાત. તો જમીન પછી મળીએ. રહ્યા છીએ ક્યાં આવ્યા?
મને નથી ખબર ક્યાં આવ્યા તું લઈને.
લાઇબ્રેરી. એ તારો તો મને ફોન આવ્યો હતો. તો હવે જો લાઇબ્રેરી આવી ગયા છે, ફૂલ વાંચ.
હમણાં પાછા હમણાં પાછા આવી જાય.
હા, હવે વાંચવાનું છે અને પછી ચાર વાગ્યાનું ટ્યુશન છે. ચાર વાગ્યાના ટ્યુશનમાં જાઉં. બીજું કામ તારે નથી આવવાનું, મારે જવાનું.
મારે ક્યાં આવવાનું?
આ લોકો જાહે, આ લોકો જાહે કુંડલામાં ને જો શક્ય હશે તો આ વિડીયો ઉતારશે ત્યાંનો, તો મૂકી.
બાકી મળીએ સીધા હે ને ટ્યુશનમાંથી આવીને. નહીં,
હા, જો આ પાડે છે. તો મળીએ
મળીએ આઠ વાગ્યા પછી.
આઠની ચાર વાગ્યા થઈ ગયું છે. હું જાઉં છું ટ્યુશનમાં. ઋષિભાઈ કંઈ કેવું છે?
હું જ જઈશ કુંડલા.
આ કુંડલા જાય છે. જો આ વિડીયો ઉતારે તો સારા માણસ, તો તમને દર્શન કરાવી દે.
બાકી ખરાબ મને એમ ને.
ના ન કરે, સારા માણસ છે. એટલે હું જાઉં છું ટ્યુશનમાં, ના જાય છે કુંડલામાં ને. તો મળીએ હવે થોડીક પછી.
છૂટી ગયા છે અને લાઇબ્રેરી જાય છે, તો ડાયરેક્ટ લાઇબ્રેરીએ મળીએ. ટ્યુશનમાં આવી ગયા છે, ટ્યુશન પૂરું કરીને પછી મળીએ. પહેલાં ટ્યુશનમાં જઈએ. ટ્યુશનમાંથી છૂટીને ઘરે આવતા રહીએ છીએ, જમવા બેઠા છીએ. તો જમવામાં છે ચા અને ભાખરી. આ ભાખરી છે, આ ચા છે. તો જમીન પછી મળીએ. બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, ગુડ બાય.